नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
શ્રી ઉમિયા યુવક મંડળ પિંપરી ચિંચવડ પૂના દ્વારા સેવન્થ ક્રિકેટ ટુર્નામેન્ટ પરિવાર કપ બે હજાર છવ્વીસનું સુંદર આયોજન. શ્રી ઉમિયા યુવક મંડળ પિંપરી ચિંચવડ પૂના આયોજિત સેવન્થ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન તારીખ સત્તર અને અઢાર જાન્યુઆરીના રોજ શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજમાંથી કેસર ઇલેવન, વિઝન ઇલેવન, ખુશી ઇલેવન, કલ્પ ઇલેવન, એરો ઇલેવન, નેક્સસ સંકલ્પ ઇલેવન, ગણેશ ઇલેવન, ઇવોરા ઇલેવન એમ ટોટલ આઠ ટીમોએ ભાગ લીધેલ. કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે પ્રમુખ શ્રી વિનોદભાઈ મણિભાઈ, ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ રવજીભાઈ તથા મંત્રી શ્રી મનોજભાઈ રવજીભાઈ, સહમંત્રી શ્રી ઇલેશભાઈ સુરેશભાઈ, સ્પોર્ટ મંત્રી સુનીલભાઈ હંસરાજભાઈ તથા ચેતનભાઈ મામા સાથે મળીને કરેલ. તેમજ સર્વે ટીમોનું અને મહેમાનોનું સ્વાગત પ્રવચન પ્રમુખ શ્રી વિનોદભાઈ તરફથી થયેલ. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ફાઇનલ વિઝન ઇલેવન સામે ગણેશ ઇલેવન વચ્ચે રમાયેલ, જેમાંથી વિઝન ઇલેવન વિનર થયેલ હતી. વિજેતા ટીમને ટ્રોફી એનાયત પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીઓ દ્વારા કરવામાં આવેલ. અંતમાં સમગ્ર પ્રોગ્રામની આભાર વિધિ મંત્રી શ્રી મનોજભાઈ દ્વારા કરી પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવેલ. અહેવાલ મનોજભાઈ પટેલ, G P M C News twenty four by seven live.